બોલો ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત અમદાવાદના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા શ્રીમાન ધર્મેન્દ્ર શાહ, મારા સાથી સાંસદ કિરીટભાઈ સોલંકી, શ્રી એચ એસ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મારા મત ક્ષેત્રના ધારાસભ્યો શ્રી હર્ષદભાઈ, જીતુભાઈ, અમુતભાઈ ઠાકર, મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટ, ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, ડેપ્યુટી મેયર ઘાટલોડિયાના શ્રીમાન જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ શ્રી દેવાંગભાઈ દાણી, ભારતીય જનતા પાર્ટીના ક્લસ્ટર પ્રભારી અને મારા મિત્ર ભાઈ કેસી પટેલ, મ્યુનિસિપલ કમિશનર શ્રી અને આજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગાંધીનગર લોકસભા ક્ષેત્રના સૌ મતદાર ભાઈઓ બહેનોને મારા રામ રામ નમસ્કાર. મિત્રો, આજે લગભગ લગભગ અમદાવાદ શહેરમાં ગાંધીનગર અને અમદાવાદની બાકી બે લોકસભા, ત્રણ લોકસભા ક્ષેત્રમાં ઓગણીસો કરોડથી વધારે રૂપિયાના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. નરેન્દ્રભાઈએ બે હજાર એક થી વિકાસ કેવો હોય, લોકાસ કેવો હોય, અને સર્વાંગીણ વિકાસ કેવો હોય એની વ્યાખ્યા સમગ્ર દેશની અંદર પહેલીવાર ગુજરાતથી સ્થાપિત કરવાનું ચાલુ કર્યું હતું. અને નરેન્દ્રભાઈએ ચાલુ કરેલી આ યાત્રા ચાહે ગુજરાત સરકાર હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, અવિરત રૂપે ચાલતી રહી. હમણાં નરેન્દ્રભાઈએ ગુજરાતની અંદર એક સાથે સવા લાખ ઘરોના નિર્માણ થયેલા ઘરોની ચાવી આપવાનો કાર્યક્રમ એક જ દિવસે કર્યો. સવા લાખ લોકોને ઘરનું ઘર એક જ કાર્યક્રમથી. જ્યારે કોંગ્રેસિયાઓની સરકાર હતી ને ત્યારે સો ફ્લેટ આપે તો એ દસ હજારની ભીડ ભેગી કરતા હતા. નરેન્દ્રભાઈએ એક સાથે સવા લાખ ઘર આપી દીધા અને આજે ગરીબો ઘરની અંદર રહેવા જતા રહ્યા. વિકાસની એક નવી કલ્પના નરેન્દ્રભાઈએ ગુજરાતથી પ્રસ્થાપિત કરી અને એ જ ગુજરાત મોડેલના આધાર પર દેશની જનતાએ નરેન્દ્રભાઈને દેશનું સુકાન આપ્યું, દેશના વડાપ્રધાન બનાવ્યા. અને દસ જ વર્ષની અંદર સમગ્ર દેશને હરેક ક્ષેત્રની અંદર કઈ રીતે ઊંચાઈઓ પર લઈ જાઓ એનું સંપૂર્ણ આયોજન કર્યા પછી દસ વર્ષ જ્યારે સમાપ્ત થયા, આ દેશના એકસો ત્રીસ કરોડ નાગરિકોના મનમાં વિશ્વાસ છે કે બે હજાર સુડતાલીસમાં સમગ્ર દુનિયામાં ભારત નંબર એક પર હશે, એ ભારતના નાગરિકોનો વિશ્વાસ બને છે.
અને આ સંકલ્પ, સંકલ્પની પાછળ આયોજન કરવાની અદ્ભુત ક્ષમતા અને આયોજનને ક્રિયાન્વયનથી જમીન પર ઉતારવાની મહેનત, આ ત્રણેય નરેન્દ્રભાઈને ઈશ્વરે આપ્યું છે. અને એના પરિણામ સ્વરૂપે આજે અગિયારમા નંબર પર જે અર્થતંત્ર ભારતનું હતું એ દસ જ વર્ષમાં પાંચમા નંબર પર પહોંચ્યું અને નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મમાં આપણે દુનિયાની ત્રીજા નંબરની ઇકોનોમી બની જઈશું, એમાં કોઈને શંકા નથી. આ પૂર્વ પરિવર્તન નરેન્દ્રભાઈએ દેશની સામે ન કેવલ મૂક્યું, એને ચરિતાર્થ કરીને બતાવ્યું. મિત્રો, એની સાથે સાથે અનેક એવા કામો જે સદીઓ લટકતા, હમણાં જ નરેન્દ્રભાઈએ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર શ્રી રામ મંદિરની અંદર રામલલ્લાના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું કામ પૂરું કરી દીધું. લગભગ સાડા પાંચસો વર્ષથી દેશનો દરેક નાગરિક કાગ ડોરે રાહ જોતો હતો ક્યારે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થાય. તમે બધા બાવીસમી જાન્યુઆરીએ એ ધન્ય પળના સાક્ષી બન્યા, સહભાગી બન્યા અને આજે સમગ્ર વિશ્વ એવું સુંદર મનોહર રામલલ્લાની મૂર્તિ આજ અયોધ્યામાં પ્રસ્થાપિત થઈ છે.